નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે dhoran દસના ગુજરાતી વિષયની swa adhyayanpothi આવી છે લર્નિંગ લોસ બ્રિજ કોર્સ, જેમાં આપણે પાઠ નંબર આઠ છત્રી જેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણી આ ચેનલ પર dhoran દસના તમામ વિષયના વિડીયો સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, જેમાં તમે જોડાઈ શકશો અને જેમાં તમને તમામ વિષયના સોલ્યુશન પણ મળી રહેશે. તો ચાલો આજે આપણે આ વિડીયોની અંદર જોશું swa adhyayanpothiનું સંપૂર્ણ સોલ્યુશન. તો ચાલો આપણે જોઈએ વિભાગ એ અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. અ વિભાગ અને સામે આપણને બ વિભાગ આપેલો છે. નંબર એક રતિલાલ બોરીસાગર, તો જવાબ આવશે સાવરકુંડલા. નંબર બે સંભા સંભાવી મી યુગી યુગે, તો જવાબ આવશે હાસ્ય નવલકથા. ત્યાર પછી આગળનો પ્રશ્ન બ, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર ત્રણ સ્ટોરમાં જઈને લેખકે ખાલી જગ્યા છત્રી માગી, નાજુક. નંબર ચાર છત્રી કૃતિમાં બંગાળી સાહિત્યકાર ખાલી જગ્યાના નામનો ઉલ્લેખ થયો છે, રવિન્દ્રનાથ. નંબર પાંચ છત્રી ઉપર તમારું ખાલી જગ્યા લખવું જોઈએ, નામ. નંબર છ છત્રી પાઠ ખાલી જગ્યા સંગ્રહમાંથી લેવાયો છે, ઓમ હાસ્યમ. ત્યાર પછી આગળનો પ્રશ્ન ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. નંબર સાત રતિલાલ બોરીસાગરનો જન્મ ક્યાં થયો હતો? તો રતિલાલ બોરીસાગરનો જન્મ સૌરાષ્ટ્રના સાવરકુંડલામાં થયો હતો. નંબર આઠ રતિલાલ બોરીસાગરે ગુજરાત સરકારના કયા વિભાગમાં નિયામક તરીકે કામગીરી બજાવેલ છે? તો જવાબ આવશે કે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળમાં નાયબ નિયામક તરીકે કામગીરી બજાવેલ છે. ત્યાર પછી નંબર નવ કે દુકાનદારે લેખકને કઈ સલાહ આપી? તો દુકાનદારે લેખકને છત્રી તેમની પાસે ટકી રહે તેવો ઉપાય શોધી કાઢવા સલાહ આપી. નંબર દસ પોતાના કુંવરને કાંટો ન વાગે એ માટે રાજાએ શું કર્યું? તો પોતાના કુંવરને કાંટો ન વાગે માટે રાજાએ આખા રાજ્યની ધરતીને ચામડાથી મઢી દેવાનો હુકમ કર્યો. ત્યાર પછી નંબર અગિયાર છત્રી પાઠના લેખકનો કયો ઉપાય કારગત નીવડ્યો? તો જવાબ આવશે કે છત્રી પાઠના લેખકનો છત્રી પર નામ સરનામું લખવાનો ઉપાય કારગત નીવડ્યો. નંબર બાર લેખકના સાનિધ્યમાં છત્રી કેવી બની જાય છે? તો જવાબ આવશે કે લેખકના સાનિધ્યમાં કોઈ પણ છત્રી ચંચળ બની જાય છે.
ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ ડ. નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. નંબર તેર, દુકાનદાર લેખક સામે શા માટે ધારી ધારીને જોતા હતા? કોઈ ગ્રાહક ઉધાર છત્રી ખરીદી ગયો હશે અને એ લેખક જેવો દેખાતો હશે, આથી કદાચ દુકાનદાર લેખક સામે ધારી ધારીને જોતા હતા. નંબર ચૌદ, લેખકની પાસે છત્રી શા માટે ટકતી નથી? તો લેખકની છત્રી ખોવાઈ જાય છે એ કારણે ટકતી નથી. નંબર પંદર, રાજકોટ છત્રી લેવા જવાની બાબતમાં લેખક શા માટે મક્કમ રહ્યા? તેનો જવાબ તમને અહીં દર્શાવેલો છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન ઈ. નીચે આપેલા પ્રશ્નોના દસ આઠ દસ વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખો. નંબર સોળ, છત્રી ન ખોવાય એ માટે લેખકને કેવા અભિપ્રાયો પ્રાપ્ત થયા? તેમને કયો અભિપ્રાય યોગ્ય લાગ્યો? તેનો જવાબ તમને અહીં દર્શાવેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન છે સત્તર, અમદાવાદ રાજકોટની મુસાફરી દરમિયાન ખોવાયેલી છત્રીનો પ્રસંગ પાઠના આધારે લખો. ત્યાર પછી આગળનો વિભાગ જોઈએ, વિભાગ સી, વ્યાકરણ વિભાગ. આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. નંબર અઢાર, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. નંબર એક, પરિસ્થિતિ, તો અહીં જવાબ આવશે પરિસ્થિતિ. નંબર બે ઉપર છે સાચી જોડણી ચાતુર્માસ. નંબર ત્રણ ઉપર દિલગીરી અને નંબર ચાર ઉપર મિનિટ. ત્યાર પછી જોઈએ ઓગણીસમો પ્રશ્ન, અ સંધિ છોડો. નંબર એક, રવિન્દ્ર, તો રવિ વત્તા ઇન્દ્ર. નંબર બે, સજ્જન, તો સત વત્તા જન. નંબર ત્રણ, શ્રદ્ધા, તો સત શ્રદ્ વત્તા ધા. ત્યાર પછી બ સંધિ જોડો. નંબર એક, સમ વત્તા યમ સ્વયં. નંબર બે, પ્રતિ વત્તા અક્ષ પ્રત્યક્ષ. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે નંબર વીસ, નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાવો. નંબર એક, પ્રભુ ભજન તત્પુરુષ સમાસ. નંબર બે, રિક્ષા ભાડું તત્પુરુષ સમાસ. નંબર ત્રણ, ચાતુર્માસ દ્વિગુ સમાસ.
ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર એકવીસ. નીચે આપેલા શબ્દોના અર્થભેદ જણાવો. સાલ તો વર્ષ અને સાલ તો ઓઢવાનું વસ્ત્ર. ત્યાર પછી પ્રશ્ન નંબર બાવીસ, નીચેના વાક્યમાંના અલંકાર ઓળખાવો. નંબર એક, તમે ગળામાં માળાની જેમ મોટી દોરી રાખો, તો ઉપમા અલંકાર. નંબર બે, મારા સાનિધ્યમાં છત્રી એટલી બધી ચંચળ બની જાય છે, તો જવાબ આવશે સજીવારોપણ અલંકાર. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રેવીસ, નીચે આપેલા શબ્દોમાં કયો પ્રત્યય લાગેલો છે તે જણાવો. નંબર એક, પ્રત્યક્ષ, તો પૂર્વ પ્રત્યય. નંબર બે, પગારદાર, તો પર પ્રત્યય. ત્યાર પછી પ્રશ્ન નંબર ચોવીસ, નીચેના શબ્દોમાં સના સમાનાર્થી શબ્દ શોધીને લખો. નંબર એક, યુક્તિ, તો ઈલાજ. નંબર બે, કારગત, તો સફળ. નંબર ત્રણ, ધરતી, તો વસુધા. નંબર ચાર, રાજા, તો નૃપ. ત્યાર પછી પ્રશ્ન નંબર પચીસ, નીચે આપેલ વિકલ્પોમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો. નંબર એક, કુંવર, તો જાતિવાચક સંજ્ઞા. નંબર બે, મૂર્ખાઈ, તો ભાવવાચક સંજ્ઞા. ત્યાર પછી નંબર ત્રણ, રસિયા, તો વ્યક્તિવાચક સંજ્ઞા. નંબર ચાર, છત્રી, તો જાતિવાચક સંજ્ઞા. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર છવ્વીસ, નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ જણાવો. નંબર એક, કદર કરવી, મહત્વ સમજવું. નંબર બે, આચરણમાં મૂકવું, પાલન કરવું, અમલમાં મૂકવું. નંબર ત્રણ, ફાંફા મારવા, વ્યર્થ પ્રયત્ન કરવો. નંબર ચાર, કારગત નીવડવું, સફળ થવું. પ્રશ્ન નંબર સત્યાવીસ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. નંબર એક, ચોમાસાના ચાર મહિનાનો સમયગાળો, ચાતુર્માસ. નંબર બે, દિવસમાં એકવાર જમવું તે એકટાણું. નંબર ત્રણ, ટકી રહે તેવું મજબૂત, ટકાઉ. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. નંબર એક, સજ્જન, તો દુર્જન. નંબર બે, વ્યવહારુ, તો વ્યવહાર. નંબર ત્રણ, ટકાઉ, તો તકલાદી. નંબર ચાર, મૂર્ખાઈ, તો શાણપણ. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, માગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો. નંબર એક, દુકાનદારે જુદી જુદી સાઇઝની છત્રી બતાવી. કર્મણી વાક્ય બનાવો, તો દુકાનદારથી જુદી જુદી સાઇઝની છત્રી બતાવાય. નંબર બે, છત્રીના સ્ટોરમાં જઈ મારાથી છત્રી મંગાઈ. કર્તરી વાક્ય બનાવો, તો છત્રીના સ્ટોરમાં જઈ મેં છત્રી માગી. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રીસ, નીચેના તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. ઓછાળ, તો ચાદર. ત્યાર પછી પ્રશ્ન નંબર એકત્રીસ, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. નંબર એક, એક, શ્યામલ શ્યામા છત્રી મને ગમી, તો શ્યામલ ગુણવાચક. નંબર બે, મોસમનો પહેલો વરસાદ પડ્યો, તેમાં વિશેષણ પહેલો સંખ્યાવાચક. નંબર ત્રણ, એ સલાહો હું પાંચ મિનિટમાં ભૂલી ગયો, તેમાં વિશેષણ પાંચ સંખ્યાવાચક. ત્યાર પછી પ્રશ્ન નંબર બત્રીસ, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. નંબર એક, દુકાનદાર મારી સામે ધારી ધારીને જોઈ રહ્યા, તો તેમાં ક્રિયા વિશેષણ છે ધારી ધારીને. નંબર બે, પત્ર લેખકની શ્રદ્ધા ચોક્કસ વધુ પડતી હતી, તો તેમાં ક્રિયા વિશેષણ ચોક્કસ. નંબર ત્રણ, હું મક્કમ રહ્યો, તો તેમાં ક્રિયા વિશેષણ મક્કમ. પ્રશ્ન નંબર તેત્રીસ, નીચેના શબ્દોની ધ્વનિ શ્રેણી છૂટી પાડો. નંબર એક, સાનિધ્ય, સ વત્તા આ વત્તા ન વત્તા ન વત્તા ઈ વત્તા ધ વત્તા ય વત્તા અ. નંબર બે, ચાતુર્માસ, ચ વત્તા આ વત્તા ત વત્તા ઉ વત્તા ર વત્તા મ વત્તા આ વત્તા સ વત્તા અ. નંબર ત્રણ, ક્ષમા યાચના, ક વત્તા સ વત્તા અ વત્તા મ વત્તા આ વત્તા ય વત્તા આ વત્તા ચ વત્તા ય વત્તા અ વત્તા ન વત્તા આ. પ્રશ્ન નંબર ચોત્રીસ, માગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો. નંબર એક, હું મક્કમ રહ્યો, ભાવે વાક્ય બનાવો, તો મારાથી મક્કમ રહેવાયું. નંબર બે, મેં સંયમ રાખ્યો, ભાવે વાક્ય બનાવો, તો મારાથી સંયમ રખાયો. નંબર ત્રણ, લેખકે નવી છત્રી પર નામ સરનામું લખ્યું, પ્રેરક વાક્ય બનાવો, તો લેખકે નવી છત્રી પર નામ સરનામું લખાવ્યા. ત્યાર પછી વિભાગ ડી, લેખન વિભાગ. પ્રશ્ન નંબર પાંત્રીસ, નિબંધ લેખન, છત્રીની આત્મકથા, જે તમે અહીં જોઈ શકો છો નિબંધ. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો અને દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન મળી રહે. હવે આપણે ફરી મળીશું પાઠ નંબર નવના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.